આઠે એક પંચ પચાર સાત પચાર એક રૂપાય નવ દા રૂપિયા અકના પંદર રૂપિયા સોળ વીસ રૂપિયા રૂપિયા પન્નાસ એકાવન રૂપાય બાવન ત્રેપન

एक बीस बीकाशे दौड़ीस रुपए तीन वारे बीस सौ रुपए बीका एक बीका ઠે એક રૂપાયોન રૂપે પન્નાસ એકાવન પંચ હજાર એક રૂપિયા દોન રૂપાય પન્નાસ રૂપે એકાવન પંચ રૂપ એકવાર સત્તર રૂપિયા દોનવાર શર સત્યાતર અઠ્યાતર એકોનાશી અઠ્યાંસી નવ્યાન दोनों नवंबर रुपये कुआर, नवंबर रुपये दोनवर, नवंबर रुपये जनवर, एस के जी। दो जन रुपए। या पन्ना, पन्ना रुपये बावर। तेर पर। पंचतर। पंचतर रुपये कुआर, पंचतर दोन, पंचतर। आठ रुपए। कमीने लग गए। आठ रात पंचतर